મામા, એ મામા, તમારે આવું ચા કરવાનું હતું? મારું હવે રણી ધણી કોણ થાશે? મામા, લોટે દાવા તો અહીંયા આટલું ગાંડું બળ ના કરાય. અમે ના ના લોટે દાવા, પણ આવું બળ ના કરાય. ના ના, હું ના તોડી નખાય. મામા, મામા, મારું શું થાય છે મામા? એ મામા, ઉઠો મામા, ઉઠો. મામા, મારું શું થાય છે મામા? ઉઠો મામા. એ એક બે મિનિટ ઉઠો. પૈસા ચા મિલી જ્યાં તો એ પૂછવું છે ખાલી. એ મામા, ઉઠો મામા. મામા, મારો હારો મામો મરી ગયો પણ પૈસા નું ના કહેતો જો. એ મામા, આપણા ઉપર કેટલા કેસ હતા, જામીન કોણ થાશે?
એ મામા,
મામા, મામા, હવે મારું શું થશે? મારા એકાએક મામા હતા. મારા મામીએ રાત રહ્યા, મારા મામા રાત રહ્યા. હવે મારે શું કરવાનું? મામા, આવું ગાંડું બળ કરવાનું તમને કોણે કીધું તું? આંતરડા ના તોડી નખાય, લોટે દાવા ના આવો ગાંડા બળ ના કરાય. તમે તો લિંક ભારી છે દાડી મામા. મારું મગજ તો કઈ કામ કરતું નહીં. મુલા બાકન દવા એટલે હા, એની દફન વિધિ તો કરવી પડશે ને. હા, એને હળગાવવા પડશે ને. અહીંયા દવા છે. મામા, હે મામા, મામા, હજી એક ઊભા થઈ ગયો. ઊભો થા ને, ઊભો થા ને. નથી, આ તો હાથમાં મરી ગયો. લાઈ મને મુલાબા ગંદાવા છે. મામા, હું મુલાબા કંદાઈને આવું રો મામા.
એ પાછા પછીના ઝઘડામાં મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં.
એ મુલાબા આયા તો મુલાબા, એ મુલાબા આયા, મુલાબા હટાવો.
એટલે ચિયો રોતો રોતો જાય માજો. ઓહ, આ તો ભણ જ છે. આય દાવે હરો, આય આય.
એ મુલાબા, અનર્થ થઈ ગયો, અનર્થ મુલાબા.
વળી આઈ ને પોલીસ. અમે કહેતા હતા કે એ ધંધા બંધ કરો, એ લાઈન હારી નથી. હવે કઈ હું જામીન બામીન નહીં થવાનો હો. વારે ઘડીએ કોઈ બાય ના થાય.
બાબા, અમે સૂર્ય નહીં કરી કે કાંઈ કર્યું નહીં, તમારે જામીને નહીં થાવ કાંઈ ને, પણ અત્યારે તો ખૂબ ખોટું થઈ ગયું મુલાબા.
એટલે આમ તો ઈ હાચી વાત હો. આમે તમારે તો કાયમ નું રહ્યું, કાયમ દોરીને જાય, કાયમ દોરીને મેચી જાય, એમાં ચા કઈ નવાઈનું છે?
મુલાબા, મજાક કરવાનો ટાઈમ નથી. આ ગરીબની વેદના સમજો, આમાં ઉપર શું વીતે એરી તમે સમજો.
તો કાંક ભોડા હમદાય એવું બોલ ને, કાંઈ ભોડા મને તો ટપો જ પડતો નહીં. હમું બોલ ભોડા, હમું કાંક.
મુલાબા, અમે હવારે લોટે દાવા જાતા હતા ને.
ઈ તો ભોડા પધાય જાય અને મુય જઉં છું, કઈ નથી જાતો એમ નહીં.
પણ મુલાબા, એવું નથી. મોન માર મામો બે લોટે દાવા જાતા હતા ને, તે માર મામો કે તું આ ઢુલા વાટે બેસ અને હું આ બાવળ વાટે થઈને બેહું.
તો ભોડા એમાં ચા કાંઈ કહેવાનું આવે છે?
ના મુલાબા, મારી વાત સાંભળો પછી તમે બોલ દો તમે તાર.
સારું બોલ તાર, બીજું શું કહું તાર?
પછી બે અમે અલગ અલગ થઈ ગયા અને માર મામે જેવું બળ કર્યું એવી મગજની ન ફાટી ગઈ.
પણ ભોડા તાર મામે બળ ખરું કર્યું હો. મારે બેટે આખી ન ફાડી નાખી ને આમાં સારું કરીને દવાખાને હશે ને, હું જ લેવા આવું પછી મોડો હુએ.
ના ના, દવાખાને નથી લઈ ગયા ને, હવે તો ઘરે લાયા.
તો જ ભોડા હાદા થઈ ગયા, હાદા થઈ ગયા હોય દઈશ તાર, બીજું શું જોવે આપણે?
ના ના, મરી જા બચારા, ભગવાન ને વાલા થઈ ગયા ભગવાન ને.
હે, એટલું બધું બળ કરી નાખ્યું ડાયરેક્ટ મરી ગયા, મરી. મારે બેટે ખરું હો, બળે દબે કરી દાણી છે ને તાર મામે.
હું મુલાબા, એટલે તો હું તમને બોલાવા આવ્યો છું.
સારું તો ભોડા હવે તું જા અને પાછું હું આ થોડોક લેબડો હોરીને આવરો.
સારું હો ને, હટાવજો હો, હું દવરો હટાવજો, તમે કોઈ નહીં અહીંયા કન. મામા, મારો એક જ સહારો હતા, એ તમે જાતા રહ્યા, હવે મારું રણી ધણી કોણ થાશે મામા? એ મામા.
સારું લાય, આમ તો હું હવે જાતો ને હમણાં સામો.
આવો મુલાબા આવો. આ શું પાડાના ગોળ પડ્યા જુઓ, અને એમાં આ દીવીટું કરે એટલું રૂ હતું તે નાકમાં ઘૂસ્યું મેં તો.
ભાણા ભોડા હવે રોઈશ નહીં ને, રોયે ભેગું નહીં થાય. આમે જે થવાનું હતું એ તો થઈ ગયું છે. શું લ્યા ખોટો રોઈને આંસુ દુખવાડે છે?
ના ના મુલાબા, હું હવે એમ નહીં રોતો. મને તો એમ છે કે હવે મારો જામીન કોણ થાશે? માર મામો હતા જ મારા જામીને થતા ને મને છૂટો કરાવતા.
ચમ ભોડા જામીન કઈ ખબર જ ના પડે, ટપો પડતો નહીં. ભોડા હમદાય એવું બોલ ને, તું જામીન જામીન લઈ છીડ્યો છે.
મુલાબા, જામીન એટલે કે મારા ઉપર ઘણા બધા કેસ હતા ચોરીના, એમાં મારા મામો મારા જામીન હતા અને આ ઈ મરી ગયા છે. હવે તો મારું કોણ ધણી થાશે? મારો ગધો ભાઈ મારું જામીન થાશે.
મેં કુવા ભમરાળા, આ તારો મામો મરી ગયો છે ને તું જામીન ગોતે છે. આ વાત હાચી છે કે ગરબની માને ગતું અકલ જ ના હોય. આ તારા અકલ જ નહીં.
મુલાબા, તમારી વાત હાવ હાચી. ગરજની માને અકલ હોય ને તો આવું ના કરે. એને અકલ જ નથી એટલે તો આવું ગાંડું બળ કરીને આ મરીને બેઠા હતા. આનો માર મામો મરી ગયા.
એ હાચી વાત આમ તો તારી હો.
તો તાર હવે મારા મામાનું શું કરવું?
ચમ ભોડા, સકુ લઈને આંસુ ને કિડની ને હિટની તો કાઢી લેવી, તારે તો સુખ થઈ જાય.
હા હા, તમારી વાત ઈ હાચી. તમે 2 મિનિટ રહો, હું હમણાં સકુ લઈને આવું રહો. લઈ લઈ હટતા હોય.
એ ભમર સટા, આંસુ નહીં કાઢવી અને આને ઉપાડી અને મહણિયમ નાસી છે મહણિયમ. આમે તાર મામે ચા જિંદગીમાં કોઈ દી હારા કામ જ કર્યા છે?
હા, એવું કરું?
હવ, આના હારે તો એવું જ કરે, એવું જ. કોણે એના બાએ કીધું તું એટલું બધું બળ કરે, નવું બહુ ફાડી પડી છે.
સારું તો તમે તાર તમે જો, હું નાશ્ય ઉપાડી મહાનિયા ભેગો, બીજું શું? માર મામો હતો તો હવે મરી ગયો તેમાં હું શું કરું?
સારું તો હવે તું જા અને મારે આને કામ થાય, તું તાર ગમે એ તું નાસી જજે. હવે હું જઉં હો.
સારું લ્યો તો હું હવે નાશ્ય, બીજું શું તાર? મારો હારો મર્યો તો વજન વાળો કેટલો છે.